હા, આ ઠંડી બરફ છે.
આ પોણી પી લે હવે પેલા. હા.
ના, પેલા ભગવાન દર્શન કરીએ પછી પાણી પીએ રંગાજી.
હા, એવું કરવું?
ઓવો
હા, લે હો તો દર્શન.
રંગાજી, આ ઢાળો હારો તો બેસો વળી હે, જબરદસ્ત છે હે રંગાજી.
હા, કેવી ઠંડક છે કયો? હા,
આવશે તો તમે ગોમાં બચો નોમ લો લે.
તો અહીં આવીએ ત્યાં ગામમાં પછી. હે,
હવે તો મજા આવી છે લે રંગાજી હે.
સુખ મળતું હોય તો
આ નાગેશ્વર,
શ્રી નાગેશ્વર મહાદેવ પાટસર.
અલે કમાજી લખ્યું અરે
શ્રી નાગેશ્વર મહારાજ પાટસર.
શું છે?
હા,
બરોબર બરોબર, જબરદસ્ત મંદિર છે રંગાજી હે.
આ ભણે આવે તો વાર્તા ના આવડત તમારી.
અલા પડા નહીં તો મેં લોતા સતાણો.
હા,
આ લક્ષ્મી લાશ કે દેખાય, બીજું કોઈ દેખાતું જ નહીં.
એવું એમ?
હોવા હું લખ્યું કમાઈ ભાવ ભાવ કા
શું મંદિર એમ કેજો.
એટલે પેઢી હમણાં હાલ તો સંભળાયું તમને.
ફેરથી સંભળાવો.
શ્રી નાગેશ્વર મહાદેવ પાટસર.
એવું છે એમ?
હા
હા, બરોબર બરોબર. રંગાજી સેવા કરો નહીં કરતા?
હા, સેવા તો ફૂલ છે આપડે.
હા, હોવા કરજો, સેવા કરજો રંગાજી. હોવા
સેવા કરો તારા તો મન આપણું અમન મળે બધું.
હોવા, બરોબર છે.
હા હા, છત્રી બત્રી કેવું લગાવ્યું? છત્રી બત્રી, આ છત્રી જુઓ, બીજું કઈ?
હા
આ છત્રી જુઓ.
કમાજી, પેલા શંકર ભગવાન દર્શન કરો પછી છત્રી જોઈએ.
એવું એમ?
હોવા,
હા હા
એ શંકર ભગવાન
શું મંદિર કયો?
જબરદસ્ત છો રંગાજી.
હે,
તમે વ્યવસ્થા આની મળી જશે વળી.
તો હું ઘરે આવું.
ના, જમીન વાળા મળી રહે, રહેવા મળી રહે, મંદિરની સેવા કરવા મળી રહે હે.
હા.
બરોબર છે.
હું જો આકો રાખ્યું બધું
ઓહો, શિવલિંગ તો
હોવા એ
કોઈ કોઈ ચડાવું.
નકલ લો, કરો દર્શન કર લો.
આહા,
રંગાજી, આ છે હમણાં તો લાગે નહીં,
હા, હમણાં જ બનાવે છો, વાર થઈ. હા,
કારણ કે દેખાય નવું નવું એટલે.
હા, હજુ તો કલર નહીં કરે તો ઇંગલાન
રંગાજી તલાવડો બલાવડો સરો આવે.
તાણ.
હા, તલાવ રંગાજી ભરે ગયું, વરાગજો. હોવા હોવા તો
ચલાવું તે પોણી વાર નહીં રહેતું તે બધું જતું રહે પોણી બારે બાર આમ.
એવું સાહેબ?
તાન આ તો પરચો હાલે હે.
ઓ બરોબર બરોબર. ના હોય શંકર ભગવાન, શું વાત છે
તાન શંકર ભગવાન તાન તાન હમ તો પોણિયા ઓના પર તો પોણી નહીં ચડતું.
રંગાજી?
હા,
એક બીજું, તમારી સેવા સારી લાગે છે, કારણ કે હમણાં જ વાળું લાગે બધું.
આ વાડી તો હમણાં હું ઈકણા વાળીને આવ્યો હતા, ઈકણ ઓટો મારવા ખેતર ગયો તાન.
એવું છે એમ? હોવો હોવો. આ છોકરા રમવા આવતા લાગે હે?
છોકરા તો રમત છે રે.
બરોબર છે. મંદિરે છે આવા મળી હે.
હવે પાછળ આખો આખો
આ કોણ વળી હો જોવાનું?
આ ખાલી જુઓ ખરી, નજારો તો જુઓ અમાર ખાલી.
અરે અરે અરે, જબરજસ્ત રંગાજી હે.
હા જુઓ.
કમાજી આવું લઈશું લાલ કરું પાહુ એમ દિવસે એમ?
હા, આ હોય એમ દેવ. હા,
હે એમ દેવ. અને પાછા રંગાજી,
પાસે જોઈ તો લો, તમે જો જ કહો છો પણ.
કમાજી, આ હું લખ્યું લાલ લશ્કરનું વરુણ દેવ સાહેબ.
વરુણ, આ વરુણ દેવ હ. હા
હા બરોબર બરોબર. રંગાજી આ બાજુ.
ઈકો તો આપણે જોઈએ. આકરો હાલો, આકરો હાલો, હાલો.
હા પાવ આપણે તું હતા કણ એમ ને આવશે.
હા, શું હો કે મંદિર?
બરોબર બરોબર. ભાઈ મેં કહેતો કમાજી,
હા
હા,
પેલી કોલા કોક આવો ફોટો બાકી છે.
ઈ બાકી હે એમ.
હોવો જોત પછી આવો સરા ફોટો રંગાજી મૂકવો હોય પાવ. કમાજી આવો શું લાલ લશ્કરનું
આ કુબેર ભંડારી.
એવું સાહેબ.
હા
જય કુબેર ભંડારી. બરોબર, આમાં તો ખબર પડી, તમે પૂછવું પડે.
હા, એટલે શંકા આવ્યો હું.
ઓવો રંગાજી, હળો હવે પાણી પીએ તમે, બીજું શું વળી?
હા, પાણી પીવું? હા,
ઓવો હવે પીવું પડશે. હવે ભગવાન દર્શન થઈ ગયેલા, પાણી પીએ.
કેવા ભોલેનાથ તમારા ભોળિયા?
જબર છે.
હા ને,
હોવા દવા આડો કરી દેજો. અને પછી છોકરા ભાઈ રમે જાવ હોય.
એ તો ખોલીને આવતા રહે રે. હમ આ શું ખબર હે?
હોવા પાછું બોકાયા પણ વાગે હતો.
આ કૂતરા ના જાવ જો ભાઈ,
બરોબર, ખાલી હળો ખોલો ને છોકરા બહાર આવશે પાછા.
કૂતરાની ટેવ ખોટી હે.
ઉપર હળો ખોલો હું, છોકરા બહાર જાય પછી સમજ્યા રમી એટલે. તમારી રંગાજી પાવ હાલ.
હા,
એવું ઝાડ છે ખાલી સોનું.
સોનું વાળા.
ગીતાજી,
હા
કેવું હોય કે આ નજારો જો ખાલી આમ.
એ
જબરજસ્ત હો.
હે
આ મકા દેખાય જુ.
આ ચિત્તો પોણે રંગાજી દેખા દરિયા જેવું હે.
હા
રંગાજી વળી આ ઝાડ છે વળી.
હા, આર્યું ઓના કહેવાય મેદી.
હા માથા નાખવાની આવે રે
એટલે આ મેદી માથામાં નાખવાની નહીં આરી, આર્યું સ્પેશિયલ સો માટે હે.
તો સો માટે એટલે શું સોનું વાળા સો માટે તો
એટલે આ સોનું ના હાલે, એવું ઝાડ છે એવું.
હા, એટલે પીળું પીળું થઈ ગયું
અરે પીળું થઈ ગયું એટલે વળી વાત કરું હું.
હા, મય લીલું રે પણ અંદર પીળું થાય.
હા અને આ 400 વળી આવી.
હા, એ તમને નહીં ખબર?
હા એટલે આ રંગાજી નહીં ખબર પડી તો પૂછું ફૂટો ખા ખાઈ પૂછતો શું યાર.
આપણે પેલું તોરણ બધે લવું કરીએ. હા, પેલા આસોપાલવ કે ખબર હે?
તમે તુરંત તો બજારમાં લાવી. હો હો એવું છે.
એ રહ્યું. હા, તાન જેવા બધો આ સેવા માટે કેવા નાખ્યા બોકડા તો આ મેલ્યો, પેલા મેલ્યા, બધે શેઠ ઉદી યાર બોકડા તો.
આ બોકા સરસ હે. રંગાજી આ ધજા કઈ લગાવી છે તો?